સેકડો અનુયાયીઓની હાજરીમાં દરગાહ શરીફના દ્રષ્ટિઓ તેમજ ઉલ્મા એ કિરામની હાજરીમાં દરગાહ શરીફ પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી સંદલ શરીફ દરગાહના પ્રટાંગણમાંથી પ્રસ્થાન કરી દરગાહ શરીફ પર પહોંચ્યું હતું જ્યાં દરગાહ શરીફના સંચાલકો તેમજ ઉલમાએ એ કિરામના હસ્તે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી સંચાલકોએ દરગાહ શરીફ પર ફૂલચાદર અર્પણ કરી હતી સાથે સાથે અનુયાયીઓએ પણ દરગાહ શરીફ પર ફૂલ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી આ પ્રસંગે મોટી સંખ્યામાં હાજી દફતર અલી બાબા સાહેબના ન્યાયીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા હઝરત દફ્તર અલી સરકારના આસ્થાના પર હિન્દુ મુસ્લિમ સમુદાયના શ્રદ્ધાળુઓ પોતાની મનોકામના પૂર્ણ કરવા આવે છે અને મનોકામના પૂર્ણ થતાં ધન્યતા અનુભવે છે